નમસ્કાર ગુજરાત. આજના તાજા સમાચારની અંદર ખેડૂતોને 5 લાખ રૂપિયાની લોન મળશે, માર્ગ અકસ્માતમાં સહાય, ડિજિટલ વસ્તી ગણતરીની શરૂઆત થઈ ગઈ છે, 2000 રૂપિયાનો હપ્તો બંધ થશે, 2026ની બજેટમાં ખેડૂતો, મહિલા, ગરીબોને ભેટ, ઉત્તરાયણ મોદી સરકાર ગુજરાતના પ્રવાસે, આધાર કાર્ડ યુઝર્સો માટે સારા સમાચાર, પેટ્રોલ ડીઝલ થયું સસ્તું, મોદી સરકારનો મોટો નિર્ણય, નવા વર્ષમાં લોન થશે સસ્તી, ખેડૂતોના બેંક ખાતાની અંદર પૈસા જમા, ફાસ્ટેગના નવા નિયમોની અંદર ફેરફાર. આ સાથે ગુજરાત રાજ્યના રેશન કાર્ડની અંદર મોટા સમાચાર, વરસાદી ઝાપટાથી રાહત, ઉત્તરાયણ પછી 2000 રૂપિયાનો હપ્તો ક્યારે મળશે, વીઘા દીઠ 20,000 રૂપિયાની ભેટ કોને નહીં મળે, જાતિ આવકનો દાખલો વોટ્સઅપમાં જમા થયો, હવે મફત સારવાર બંધ થશે, નમો લક્ષ્મી યોજનામાં 50,000 રૂપિયાની સહાય, સાત ફેરા સમૂહ લગ્ન યોજના શરૂ, 2000 રૂપિયાનો 22મો હપ્તો ક્યારે મળશે, ભર શિયાળે વરસાદની આગાહી કરવામાં આવી, આઠમો પગાર પંચ લાગુ કરવામાં આવ્યો, ખેડૂતોને યોજનામાં ફોન નહીં મળે. અને મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવું એ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાની ગુજરાતના તાજા મોટા અને મહત્ત્વના સમાચાર અમે સૌથી પહેલાં છે એ જાણીએ. તો ગુજરાત રાજ્યની અંદર મિત્રો સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોને 5 લાખ રૂપિયાની લોન મળશે. ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. હવે કેસીસી એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ લોનની જે રકમ પહેલાં મર્યાદા 3 લાખ રૂપિયા સુધીની હતી, હવે તે વધારી અને 5 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. એટલે ગરીબ પરિવારોને દરેક જે ખેડૂતો છે એમને 5 લાખ રૂપિયા સુધીની કેસીસી લોન યોજના અંતર્ગત લાભ મળે તે હેતુથી સરકાર દ્વારા છે એ નવી યોજના બહાર પાડવામાં આવી છે. જેમાં ખેડૂતો માટે ખુશખબર, હવે કેસીસી યોજના હેઠળ 3 લાખ રૂપિયાની બદલે 5 લાખ રૂપિયાની સસ્તી લોન મળશે. ભારત 2026 પહેલાં અઠવાડિયામાં પ્રવેશ કરી રહ્યું ત્યારે હવે મિત્રો કૃષિ ક્ષેત્રમાં નાણાકીય સુલાભાતમાં પણ ફેરફાર થશે, જેમાં પરિવર્તન જોવા મળશે. દેશના ખેડૂતો માટે મહત્વપૂર્ણ જીવનરેખા. દેશના ખેડૂતોને માટે મહત્વપૂર્ણ જીવનરેખા એ છે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના, જેમાં કેન્દ્રીય બજેટ 2025-26 માટે રજૂ કરાયેલ ઐતિહાસિક વધારો છે, એના પગલે હવે નવી ઊંચાઈ છે સોંપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો માર્ગ અકસ્માતમાં સહાય મળશે. મિત્રો, નવી દિલ્હીમાં દેશમાં માર્ગ અકસ્માતમાં થતા મોતના આંકડા ઘટાડવા અને ગોલ્ડન અવરમાં ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર મળી રહે એ હેતુથી દવાખાને પહોંચાડનાર જે લોકો છે એને પણ સરકાર છે એ ભેટ આપવામાં આવશે. જેમાં ગોલ્ડન અવર શરૂ કરવામાં આવ્યા છે, જે અવરના એટલે કે જે કલાકો દરમિયાન ગુજરાત રાજ્યની અંદર નજીકના જે પણ વિસ્તારોની અંદર વરસાદ પડશે અથવા હવામાનની અંદર મોટો ફેરફાર આવશે તો સૌ પ્રથમ તમને છે એ માહિતી શેર કરજો. તો જેથી કરી મિત્રો વ્યક્તિને દેશભરની હોસ્પિટલમાં 1.5 લાખ રૂપિયા સુધીની મફત જે કેશલેસ સારવાર છે એ મળી ગઈ છે. જેથી કરી એ લોકો અત્યારે રિકવરી એજન્ટ તરીકે પણ કામ કરી રહ્યા છે. પરંતુ અત્યારે વરસાદની જે પરિસ્થિતિ છે એ ખૂબ નબળી હોવાના કારણે વાતાવરણ ગુજરાત રાજ્યની દરિયાકાંઠાના વિસ્તારોની વાત કે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ જે માહિતી યાસ રચાણો કે જ્યારે ગુજરાત રાજ્યની અંદર વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી હતી. તો આ પ્રકારે મિત્રો વરસાદની આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે. જેમાં અત્યારે સમાચાર એ પ્રકારના છે કે જો અકસ્માતમાં કોઈ વૃદ્ધ અવસ્થાનું કે કોઈ પણ પ્રકારનું અવસ્થામાં અકસ્માત થાય અને અકસ્માતના કારણે અવસાન થાય તો એવા પરિવારોને જે છે એ 1,50,000 રૂપિયાથી લઈ અને જે રકમ વધારવામાં આવી છે એનો પણ લાભ મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ડિજિટલ વસ્તી ગણતરી શરૂ કરવામાં આવી છે. મિત્રો, કેન્દ્રીય ગૃહ મંત્રાલયે 2027ની વસ્તી ગણતરીના પ્રથમ તબક્કા માટે તારીખો જાહેર કરી દીધી છે. જે પ્રમાણે પ્રથમ તબક્કો ઘર યાદીની કામગીરી છે એનો સમાવેશ કરવામાં આવશે. 1 એપ્રિલ 2026થી 30 સપ્ટેમ્બર અને 2026ની સમય મર્યાદા છે. પ્રથમ દિવસની અંદર એટલે ગુજરાત રાજ્યની અંદર દરેક વિસ્તારની અંદર અત્યારે પૂછ્યું કે તો અત્યારે અરબ સાગરના દરિયાની અંદરમાં છે એ ગુરુવાર પછીના જે શુક્રવાર આવતો હશે ત્યારે ત્યાં હશે. તો આ પ્રકારે માહિતી છે, દરેક માહિતી આપણે શેર કરીશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોના બેંક ખાતાની અંદર અત્યારે છે એ 2000 રૂપિયાનો હપ્તો જમા થઈ છે કે નહીં? તો 2026થી 2000નો હપ્તો બંધ થશે. સરકારી યોજનાના નિયમોની અંદર એક મહત્વપૂર્ણ ફેરફાર કરવા જઈ રહી છે, જેને અવગણવું એ ખેડૂતો માટે ભારે પડી શકે છે. કારણ કે પીએમ kisan yojana અંતર્ગત લાભ લેવા માટે તમારી પાસે ફાર્મર આઈડી કાર્ડ ફરજિયાતપણે હોવું જરૂરી છે. ગુજરાત રાજ્યની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સરકારી જે કર્મચારીઓ છે એમને પણ અધિકારીઓને દરાવ્યું કે 2થી 3 જે ચેર છે એ મૂકવી, જેથી કરીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો પણ સરખી રીતે છે એ આવી શકે. તો આ માટે સરકાર તરફથી 2000 રૂપિયાના હપ્તાને લઈને પણ સૌથી મોટું નિવેદન આપવામાં આવ્યું છે. જો સરકાર ખેડૂતોના ગરીબ પરિવારોને જે છે એ મહત્વપૂર્ણ નહીં માને ત્યાં સુધી અલગ અલગ લોકેશન છે એનાથી માહિતી પણ ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારોની અંદર પહોંચી જશે કે 2થી 3 દિવસ માટે હવામાન કેવું રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બજેટ 2026 ખેડૂતો, મહિલાઓ અને ગરીબ પરિવારો માટે સૌથી લાભદાયક બજેટ, જેમાં દેશમાં આગામી કેન્દ્રીય બજેટ જે રજૂ થયું હતું 2023ની ત્યાં, એટલે કે અમારા ત્યાં, તો ગુજરાત રાજ્યની અંદર 2026 માટે પણ 2026ની વરસાદની જે સ્થિતિ બની છે એ પ્રકારની માહિતી ન બને એ હેતુથી બોલાવ્યા છે. તો દેશ આગામી કેન્દ્રીય બજેટની નજીક આવી રહ્યો છે ત્યારે નાણાકીય નિર્મલા સીતારમણે પણ 1 ફેબ્રુઆરી 2026ના રોજ તેમનું નવમું બજેટ રજૂ કરવા માટે છે એ તૈયાર થશે અને આગામી સત્ર ભારતના જે છે એ કરવેરામાં, એટલે કે જે ટેક્સ છે, ટેક્સની અંદર ક્ષેત્રમાં આગળ વધે અને નવા નિયમો ફેરફાર થાય એ માટેની અત્યારે દરેક ગુજરાત રાજ્યના દરેક વિસ્તારોની અંદર પરિવર્તનશીલ વર્ષોથી શ્રેણીને પણ અનુસરે છે, જેમાં આ રીતની ગેમ ચેન્જિંગ ગણવામાં આવી શકે, કારણ કે 2025 બજેટ જેને મધ્ય આવક ધરાવતા લોકો માટે અત્યાર સુધીની સૌથી મહત્વપૂર્ણ આવક હતી, પરંતુ હવે 2026ની સાલની અંદર ગુજરાત રાજ્યની અંદર દરેક લોકો પાસે છે એ જે વર્ષ અત્યારે છે ખેડૂત હોય, મહિલા હોય કે ગરીબ હોય, દરેક લોકો પાસે હક છે પોતાની હિતનું માંગી શકે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ઉત્તરાયણમાં મોદી ગુજરાતના પ્રવાસે આવશે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતના પ્રવાસે આવનારા છે, જેમાં પીએમ મોદી સાહેબ ગુજરાતમાં મુલાકાતને લઈને રાજ્ય સરકાર અને તંત્રમંત્રી જે છે એ તાડામાર તૈયારીઓની ચાલી રહી છે કામગીરી, કારણ કે સરકારના સહકાર મંત્રી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અને બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ એ દરેક ખેડૂત મિત્રો છે એ અરબ સાગર દરિયાની અંદર લોકેશન માટે પણ ચેન્જ કરતા જોવા મળી રહ્યા છે. તો આ પ્રકારે 2થી 3 દિવસ માટે હવામાન ફેરફાર છે થયું છે કે નહીં એ પણ મહત્વપૂર્ણ ગણવામાં આવી શકે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આધાર કાર્ડ યુઝર્સો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, યુઆઈડીઆઈએ પીવીસી એટલે કે જે પીવીસીની પાઇપ આવે છે એ પીવીસીની પાઇપ આધારિત જ અત્યારે ફી વધારી અને 75 રૂપિયા કરી દેવામાં આવી છે. પહેલાં આધાર કાર્ડની ફી માત્ર 20 રૂપિયા, 50 રૂપિયા હતા, પરંતુ હવે તેને 75 રૂપિયા કરી દેવામાં આવ્યા છે. એટલે ગુજરાત રાજ્યના દરેક વિસ્તારોને પણ આ અંગે ભેટ કે જ્યારે પણ આધાર કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર આપવામાં આવ્યા ત્યારે દરેક લોકો પાસેની આધાર કાર્ડ છે એ અપડેટ હોવું જરૂરી ગણવામાં આવ્યું છે. જેમાં 5 વર્ષથી નાના બાળકનું આધાર કાર્ડ બનાવેલું હશે તો એને પણ 5 વર્ષે રિન્યૂ કરાવી દેવું પડશે. તો આ પ્રકારે પીવીસી આધાર કાર્ડને બનાવવા માટે 75 રૂપિયા સુધીનો છે એ ચાર્જ તમારે ચૂકવવો પડશે. જેમાં મિત્રો, અત્યારે 50 રૂપિયાની જે કિંમત હતી એ હવે વધારી અને 75 રૂપિયા કરી દેવામાં આવી છે. એટલે મટીરિયલ ખર્ચનો જ અત્યારે છે એ ભાવ ગણવામાં આવી રહ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પેટ્રોલ ડીઝલ હવે સસ્તું થશે. 2026માં પેટ્રોલ ડીઝલ હવે સસ્તું થવાના છે. સામાન્ય જનતા માટે મોંઘવારીના મોરચે રાહતના સમાચાર સામે આવ્યા છે. જેમાં મિત્રો, એસબીઆઈ રિસર્ચ મુજબ જૂન 2026 સુધીમાં આંતરરાષ્ટ્રીય ક્રૂડ ઓઇલ ઘટી અને $50 છે એ પ્રતિ બેરલે થઈ ગયા. હવે જેમાં હાલ બ્રન્ટ ક્રૂડ એટલે કે જે $61.76 પર હતું એ જો ઘટાડા સાથે આવશે તો પેટ્રોલ અને ડીઝલની કિંમત ગુજરાત રાજ્યની અંદર અને ભારત દેશની અંદર ઘટવાની છે એ ફાઇનલ થઈ ગયું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મોદી સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે. એન્ટીબાયોટિક્સના વધુ પડતા વપરાશને રોકવા માટે મોદી સરકારે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી અને મોટો નિર્ણય લીધો. હવે એન્ટીબાયોટિક દવાઓ પેકેજિંગ પર ખાસ રંગની પટ્ટી, ક્રોડ અથવા તો નિશાન, સ્પષ્ટપણે નિશાન છે એ જેમાં લાલ લાઇન છે કે લીલી લાઇન એ દર્શાવવામાં આવશે અને એમાં પણ ફરજિયાત આ પ્રકારની છે માહિતી દર્શાવવી પડશે. આનાથી દર્દીઓ અને ફાર્માસિસ્ટને સરળતાથી ઓળખી શકાશે નહીં અને ખાસ કરીને એન્ટીબાયોટિક રિઝેપ્ટેશનના વધારતા જોખમને ધ્યાનમાં રાખી સરકારે જાગૃતિ અભિયાન પણ શરૂ કરશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, નવા વર્ષમાં લોન થશે સસ્તી. હવે મિત્રો, નવા વર્ષમાં આરબીઆઈ વ્યાજ દર 0.50%નો ઘટાડો કરી અને મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમનાથી હવે હોમ લોન અને ઓટો લોન છે એ સસ્તી થશે. જેમાં આઈઆઈએફએલ કેટેગરી કેપિટલની રિપોર્ટ મુજબ 2025-26ની અંદર જે છે એ ખાસ કરીને આ જે ઘા જે જગ્યા છે એ ઘા પણ મહત્વપૂર્ણ ગણાય નહીં. તો આ બાબતે અત્યારે નવા વર્ષને વચ્ચે અને મહત્વપૂર્ણ બાબતો વચ્ચે છે એ કોન્ટ્રોવર્સનની ચાલે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ફાસ્ટેગના નવા નિયમોના સમાચાર સામે આવ્યા છે. જો તમારી પાસે ફોર વ્હીલર છે અથવા તો કારના માલિક છો તો તમારા માટે મહત્વપૂર્ણ સમાચાર છે. હાઈવે ઉપર જ્યારે તમે જાઓ છો ત્યારે ટોલ ખર્ચને ઘટાડવા માટે ફાસ્ટેગ એન્યુઅલ પાસ એટલે કે ફાસ્ટેગનો વાર્ષિક જે પાસ છે એ ખરીદવાનું પ્લાનિંગ કરી રહ્યા છો. જો તમે સરકાર દ્વારા જે સમાચાર આપવામાં આવે એ સમાચારને તમારા નામે અલગ કઈ રીતના બનાવી શકો એ મહત્વપૂર્ણ જાણવું છે. તો તમારી એક નાની ઉતાવળ તમને આર્થિક રીતે મોટો ફટકો પાડી શકે છે. હાલ મિત્રો, સાયબર કેફેમાં જે છે એ સાયબર ગુનેગારો એટલે કે સાયબર ક્રિમિનલ છે એ લોકોને છેતરવા માટે એક નવી તકનીક છે અપનાવી રહ્યા છે, જેમાં સસ્તા દરે અથવા તો સરળતાથી વાર્ષિક દરે છે એ ગુજરાત રાજ્યની અંદર દરેક વિસ્તારો સસ્તા દરે અને સસ્તાથી અનેક વ્યક્તિઓ છે ઊંચા ભાવમાં વેચાઈ રહી છે. તો એના માટેનો જે મહત્વપૂર્ણ ગેટ છે એ મહત્વપૂર્ણ ગેટ કઈ જગ્યાએ છે? તો ફાસ્ટેગના નિયમો અનુસાર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ એ જ પ્રકારનું ફાસ્ટેગ છે લગાવવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં શું તમારી પાસે રેશનકાર્ડ જૂનું થઈ ગયું છે, તમારા રેશનકાર્ડ પલળી ગયું છે અથવા તો ફાટી ગયું છે, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. હવે મિત્રો, ડિજિટલ રેશન કાર્ડના યુગમાં એટલે કે ડિજિટલ કાર્ડના યુગમાં રેશનકાર્ડ પણ ડિજિટલ બની જશે અને એ પણ તમે ઓનલાઈન ઉપયોગમાં લઈ શકશો. મહત્વપૂર્ણ બાબત છે કે જૂના રેશનકાર્ડ, ફાટી ગયેલા રેશન કાર્ડને હવે અપડેટ કરાવવા ફરજિયાત માંગે છે. તો મિત્રો, આ પ્રકારની માહિતી છે એને અરજી આપતા જઈએ છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો વરસાદી ઝાપટાથી રાહતના સમાચાર સામે આવ્યા છે. વર્ષ 2026ની શરૂઆત ગુજરાતના ખેડૂતો માટે સામાજિક અને ચિંતાકારક સાબિત થઈ છે, જેમાં રાજ્યમાં કડકડતી ઠંડી વચ્ચે અચાનક હવામાનમાં મોટો પલટો આવવાથી માવઠાનું સંકટ ઊભું થયું. મિત્રો, ગુરુવારે વહેલી સવારે દક્ષિણ ગુજરાતના નવસારીના મોરલી અને સુરતના હજીરા વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો. ઉત્તર ગુજરાતના પાટણ પંથકમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો અને આમ ગુજરાતના સંપૂર્ણ પંથકમાં વરસાદી માહોલ છે જોવા મળ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ઉત્તરાયણ ભેટ પછી મિત્રો 2000 રૂપિયાનો હપ્તો કઈ તારીખે મળશે? તો નવા વર્ષ પર ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 22મા હપ્તાની રાહ જોઈને બેઠા છે, પરંતુ 2026ના આગામી મહિનામાં સરકાર દ્વારા તેમના ખાતામાં ટ્રાન્સફર થવાની અપેક્ષા છે. જો સરકાર હજુ કોઈ પણ લોકોને સત્તાવાર રીતે છે એ જાહેરાત કરતી નથી. તો આ પ્રકારે ગુજરાત રાજ્યની અંદર દરેક ફેરફાર પણ છે એ સમયાંતરે જોવા મળે છે. આજના પણ 2થી 3 કિસ્સા છે આપણી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જ આપણે છે એ બેઠા છે ને હજી પણ હવામાન ફેરફારની અંદર છે મોટો ફેરફાર થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વીઘા દીઠ 20,000 રૂપિયાની ભેટ મળવાપાત્ર રહેશે.
જેમાં ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. જેમાં કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીના જે પ્રોત્સાહન છે એ આપવા માટે અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા જે ખેડૂતો છે એમને સપોર્ટ આપવાની બદલે ગુજરાતના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એમને સપોર્ટ આપવા ગયા. એટલે ત્યારે પણ ગુજરાત રાજ્યની અંદર કહેવત હતી કે જે ફેરફાર થાય એ ફેરફાર માન્ય ગણી અને ગુજરાતના દરેક વિસ્તારોને અવગણ જાણકારી આપી હતી. તો આ માટે મિત્રો ગુજરાતના વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાયના ફોર્મ ભરવા માટે પ્રાકૃતિક ખેતીને આધારિત ગાય આધારિત જે ખેતી છે બનાવવી છે એના માટે ગુજરાત સરકાર દ્વારા 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર દીઠ આપવા માટે આપવાની જાહેરાત કરી છે. એટલે કે વીઘા દીઠ પ્રતિ હેક્ટર છે એ વધારે રકમ થાય છે. આ બંને રકમ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જ્યારે પણ ઓછી ગણવામાં આવશે તે પ્રકારની માહિતી સ્વરૂપે આપવામાં આવશે. તો આ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અપડેટ માહિતી પણ આપણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જમા કરાવી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જાતિ આવકનો દાખલો હવે તમે વોટ્સઅપમાં બનાવી શકશો. ગુજરાતની જનતા માટે હવે વોટ્સઅપ નંબરમાં તમારા સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપેલો છે. વોટ્સઅપ નંબરમાં માત્ર હેલો મેસેજ મોકલીને જાતિ અંગેનું પ્રમાણપત્ર, આવકનો દાખલો સરળતાથી તમે મેળવી શકશો. આ પ્રક્રિયા દ્વારા ઈ સાઇન વેરિફિકેશન સર્ટિફિકેશનનું જે તમામ પ્રોસેસ ડોક્યુમેન્ટ છે તમામે તમામ ડોક્યુમેન્ટ ત્યાં આગળ થઈ જશે. જ્યારે આપણી પાસે આધાર કાર્ડ, પાન કાર્ડનો પુરાવો આવી જાય ત્યારે આપણે દાખલો લેવા જવાનો થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હવે મિત્રો મફત સારવાર છે બંધ થશે. તમને ખ્યાલ હોય તો મિત્રો સરકાર તરફથી આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત દરેક લોકોને છે એ આયુષ્માન કાર્ડ જેમની પાસે નીકળે એમને વાર્ષિક 5 લાખ રૂપિયા સુધીનું દવાખાનું તદ્દન ફ્રી માટેની જાહેરાત કરી છે. હવે તમને જણાવી દઈએ કે સરકાર તરફથી જો આ પ્રકારની ભેટ આપવામાં આવતી હોય તો કેન્દ્ર સરકારની આયુષ્માન ભારત યોજના છે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સ્વાસ્થ્ય સુરક્ષા માટેનું જે છે એ, પરંતુ હવે તેના નિયમોની અંદર ધમધમતો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. સરકાર સારવારની પ્રક્રિયામાં પારદર્શિકતા લાવવા માટે કડક વલણ અપનાવવાનું શરૂ કર્યું છે. તમામ નિયમો છે એ મુજબ હવે મિત્રો નવા નિયમો છે દરેક લાભાર્થી માટે આધાર કાર્ડ આધારિત ઈ કેવાયસી હોવું જોઈએ. જો આધાર કાર્ડ આધારિત ઈ કેવાયસી નહીં હોય તો પણ નહીં ચાલે. બીજા નંબરની વાત એ કે દરેક લાભાર્થીઓને આધાર કાર્ડને લઈ અને ઈ કેવાયસી કરાવવું પડશે ફરજિયાતપણે. પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ઈ કેવાયસીની પણ લોકેશન માહિતી છે આપણે શેર કરી દઈએ. ત્યાર પછી જોઈએ તો મિત્રો જે પણ બાળકોનું કેવાયસી કરાવવાનું બાકી હોય, જેમનું પણ 5 વર્ષ જૂના કરતાં નાનું આધાર કાર્ડ હશે તો એમને નવું આધાર કાર્ડ અપડેટ કરાવવું પડશે.
કેવાયસી પણ અપડેટ કરાવવું પડશે. તો કેવાયસી અપડેટ કરાવવા માટે પણ મહત્ત્વપૂર્ણ બાબત એ છે કે તમારા રેશનકાર્ડ અને આધાર કાર્ડની અંદર જન્મ તારીખ છે તમે સાચો આપેલો હોવો જોઈએ. જો આધાર કાર્ડની અંદર કેવાયસી અંતર્ગત ડિટેલ નાખવામાં આવે અને કેવાયસીની જે દરેક માહિતી આપણે શેર કરીએ અને જો ઓટીપી ના પાડે તો સમજી લેવાનું કે ગુજરાત રાજ્યની અંદર રિચાર્જ નથી. તો આ બાબતે અત્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના, પીએમ માનધન યોજના અને પીએમ સ્વનિધિ યોજનાની લાખો છે એ વાતો આપણે ચાલતી રહી.
ત્યાં આ વાવાઝોડું ટકરાવવાને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અત્યારે ઉત્તર તરફ ઓડિશા અને બાંગ્લાદેશ તરફ વળશે. આ વાવાઝોડાની દિશા છે નક્કી થઈ ગઈ છે. તેથી આઈએમડીએ જણાવ્યું છે કે આગામી 48 કલાક મહત્વપૂર્ણ છે અને સંયુક્ત અરબ સાગરની અંદર આ જે વાવાઝોડું છે એને સેનિયર નામ આપવામાં આવ્યું છે અને સેનિયર નામનો અર્થ છે એ સિંહ થાય છે. તો આ વાવાઝોડાનો ખતરો મિત્રો બંગાળની ખાડીની અંદર જોવા મળી રહ્યો છે, એટલે ગુજરાત રાજ્યની અંદર પણ એની અસર છે થતી જોવા મળી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લોન માફી માટે થશે મોટું આંદોલન, કારણ કે ખેડૂતોને જે 3 અલ્ટિમેટમ જે આપવામાં આવ્યું હતું એમાં 3 માંગણીઓ સ્વીકારવામાં નથી આવી. ખેડૂતોની જે માંગણીઓ છે એમાંથી એક માંગણી છે કે ખેડૂતોનું 3 લાખ રૂપિયા સુધીનું જે છે એ પાક ધિરાણ લોન અથવા તો દેવું છે એ માફ થવું જોઈએ. બીજી માંગણી છે કે ટેકાના ભાવે જે 200 મણ મગફળી છે એની ખરીદી થવી જોઈએ, જે અત્યારે 125 મણ પ્રતિ ખેડૂત દીઠ છે એ વધારો કરીને 200 મણ ખરીદી થવી જોઈએ. અને ત્રીજું જે છે એ 2019ના પાક વીમાની પૈસાની રકમ સરકાર તરફથી છે એ જાહેર કરી દેવામાં આવી, પરંતુ હજુ સુધી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં કે ખેડૂતોના ખાતાની અંદર આ પાક નુકસાન જે પાક વીમો છે એની રકમ નથી મળી. તો એમની પણ જે હાઈકોર્ટ દ્વારા છે એ સુનાવણી કરવામાં આવી હતી અને ખેડૂતોને તાત્કાલિક પાક વીમાની રકમ છે એ વિતરણ કરવા બાબતે છે એ ચર્ચા થઈ હતી. તો આ 3 એવી મુખ્ય બાબતો છે કે જે ખેડૂતો અત્યારે માંગણી કરી રહ્યા છે. એ ખેડૂતોની માંગણી હજી સુધી સરકાર તરફથી છે સ્વીકારવામાં નથી આવી, સંતોષવામાં નથી આવી, જેના કારણે હવે મિત્રો 9 ડિસેમ્બર 2025ને મંગળવારના રોજ ગાંધીનગર ખાતે મહા આંદોલન થશે. સવારે 10 વાગે તમામ ખેડૂતોએ ભેગા થવાનું રહેશે. એટલે મિત્રો હવે 9 તારીખે છે એ આંદોલન થશે એવી અત્યારે પરેશભાઈ ગોસ્વામીએ વાત કરી છે. તો તમારા મતે મિત્રો આ આંદોલન થવું જોઈએ કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો રાતોરાત તેલના ડબ્બાની અંદર ભાવમાં વધારો થયો છે. ખાસ કરીને રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડમાં નવી મગફળીની મખબલ આવક થવાને કારણે જે અત્યારે ભાવની અંદર છે વધઘટ થતી જોવા મળી રહી છે. ખાદ્ય તેલ બજારમાં સિંગતેલના ભાવની અંદર અણધાર્યા અને મોટો વધારો છે એ નોંધાણો છે. ખાસ કરીને લગ્નની સિઝન અને બારમાસી સિગ્નલ ભરવાની સિઝન વચ્ચે આ ભાવ વધારે ગૃહિણીઓ માટે મોંઘવારીનો આકરો ડેમ છે એ સાબિત થયો છે.
જેમાં ડબ્બા દીઠ 210 રૂપિયા છે એ ઉછાળો આવ્યો છે અને સૌરાષ્ટ્રના તેલ બજારના અહેવાલ મુજબ 15 કિલો સિંગતેલના ડબ્બાના ભાવની અંદર 210 રૂપિયાનો જંગી વધારો થયો છે. તો આ બાબતે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરી જણાવી દેજો. ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે જે ખેડૂતોને મગફળીના ટેકાના ભાવે જો ભાવ ન મળ્યો હોય અથવા તો મગફળીના સારા ભાવ ન મળ્યા હોય તો જે વેપારીઓ છે કે જે પોતાના ગોડાઉન કે પછી ઘાણી માટે સિંગનો ઉપયોગ કરી અને સિંગ ખેડૂતો પાસેથી વેચાતી લે છે ત્યારે એનો ભાવ અપૂરતો આવે છે, ઓછો આવે છે અને જ્યારે એનું રિફાઇનરિંગ થાય છે અને સિંગ તેલની અંદર પરિવર્તિત થાય છે ત્યારે એ જે સિંગનો જે તેલ નીકળે છે એનો ડબ્બાનો ભાવ અત્યારે મિત્રો 2400 2500 રૂપિયા છે એ પ્રતિ ડબ્બા દીઠ છે એ થઈ ગયો છે. એટલે કે રાતોરાત મિત્રો સિંગતેલના ભાવની અંદર પણ વધારો થતો જોવા મળી રહ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, શું તમે એસઆઈઆર ફોર્મ ભર્યું છે કે નહીં? એસઆઈઆર ફોર્મ ભરવું એ ફરજિયાત છે. ચૂંટણી કાર્ડની અંદર આ નિયમ બનાવવામાં આવ્યો છે. જે પણ લોકોએ એસઆઈઆર ફોર્મ ભરેલું છે 2002 સુધીમાં ચૂંટણી કાર્ડની યાદીની અંદર, જે ચૂંટણીની યાદીની અંદર જેના નામ હશે એમને એસઆઈઆર ફોર્મ ભરવા બાબતે છે એ બીએલઓ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. તમારું એસઆઈઆર સબમિટ થયું છે કે નહીં એ તમે ઘરે બેઠા ઓનલાઈન તપાસ કરી શકશો. ઓનલાઈન ચેક કરી શકો છો કે તમારું એસઆઈઆર ફોર્મ છે જે બીએલઓ તમારા ઘરે આવી અને આ ફોર્મ તમારા ઘરેથી છે એ લઈ જવામાં આવ્યું હતું, ત્યાર પછી આ ફોર્મની પ્રોસેસ શું થઈ છે, દરેક પ્રોસેસ તમે છે એ સ્ટેપ બાય સ્ટેપ ચેક કરી શકો છો. જેમાં સૌપ્રથમ તમારે voters.eci.government.inની જે વેબસાઇટ છે એના